Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki omni van car આવેલ છે. માત્ર પંચ્યાસી હજારની કિંમતમાં આ વાન કાર વેચવાનું છે. વહેલા તે પહેલાં વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પાટીમાં આપેલો છે. આ ઓમિની વાન કારનું મોડલ બે હજાર અને અગિયારનું છે. ચાર ઓનરમાં કાર છે. સીએનજી ઉપર વર્ક કરે છે અને કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. ટાયર સારા જોવા મળશે. No accident Omni van car છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ તમને ઓમિની વાન કારમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી આ વાન કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને લેવાની ઈચ્છા હોય તો જ ફોન કોલ કરવા, ખોટા ફોન કોલ કરવા નહીં તેવું માલિકનું કહેવું છે. તો વાન કારના માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ વાન કારની કિંમત માત્ર પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે. અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. માત્ર પંચ્યાસી હજાર રૂપિયા વાન કારની કિંમત રાખેલી છે. આ વાન કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મહુવા જોવા મળશે. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.